હાલો તો ફેમિલી, કેમ છો આ બધા મજામાં ને? તો મારા રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો જો આપણે આજે તો બપોર પછી પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો, તો જો બપોર પછીનો બ્લોકનો વારો આવ્યો છે આજે. મિનિટ બે આવવાનો લાઇટ વેગે છે. ઠીક. તમારે રાજભાઈ ઠીક. થોડા થોડી ઓછી કરો હો ધાબા પર.
જો આ આવડું મોટું થઈ ગયું છે કાંઈક, આમ શું કહેવાય?
શી ખબર છે, ક્યાંક ફૂલડાનું આવતું હોય, ફૂલડા નહીં આવતા એને ક્યાંય.
શું છે એક નંબર પાછું હો.
હમ. ના, દિવાલમાં ચડીને જ બેવું, હેઠા ઉતરો.
આમાં ખડ
જેટલા છો એટલા બધા દિવાલમાં ચડીને બેસી ગયા છો.
કે તને ઘેર બોલાવે છે.
હમ.
વેલા હમણાં આવી જાય.
જો સન હાવ માકડો વંડીમાં ચાલે બેઠા બેઠા. જો માર ખાય એવું નથી નાય છે, ડેલા કોઈ આવે છે. માર ખાય એવું છે લખણ ખોટું. એટલે હેઠા ઉતરે તો રાજભાઈ, હાલો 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 હાલો, હેઠા ઉતરી જાવ નથી. જો પછી અશોક દાદા આમાં વિડીયો જોશે તો ખીજાય છે, આ કે આ છોકરો આવો લાગે તોફાની આવે. હમ તાર તોફાન જોઈને પછી બીજા છોકરા તોફાન શીખે. હમ જો અમારે પ્રધાન મજા પડે ગઈ. જો ખજૂર ખાવા વંડિયા સડીને બેઠા બેઠા ખજૂર ખાય. જો વંડિયા સડીને બેઠા બેઠા ખજૂર ખાય છે. જો રાજભાઈ છે, દેવાંશી બેન છે અને આ ગાયત્રી બેન, આ ત્રણે વંડિયા સડી સડીને ખજૂર ખાય. અને ઓલો આ તું શું ખાસ? તું કુરકુરિયા
કેવું કાસ?
કુરકુરિયા ખાય છે. હમ આવડા ખજૂર વંડીમાં સડી સડીને બેઠા બેઠા ખાય. હવે અત્યારે કોઈ જો ખજૂરી અમારે ખજૂરી પડી હતી જો.
આમાં બધું એક ખજૂર હોય, ડાળિયા નથી ને ડાળિયા હોય.
હમ આવડા તો લીમડો ને
કોક કોક કાપી લીમડાના પાન લેવા આવ્યું છે ને તે કોક માથું કાપીને વહી ગયું છે.
હમ માથું કાપીને વહી ગયું. તો અમારે રીધી સીધી વળાઈ ગઈ વાંકી હવે
જો તો આને કોઈ કે માથું કાપી નાખ્યું છે.
પવનની વાંકી વળાઈ ગઈ હવે. આ છે રીધી સીધી.
અહીં પાંદડો લેવા ગયા છે ને તે માથું કપાઈ ગયું છે.
મીઠો લીમડા લેવા વાળા જો તો લીમડાને માથા લઈને વહી જાય.
પછી એમ કે અમને લેવાની જ દેતા, ક્યાંથી લેવા દે? માથા કાપી નાખે તો મોટી ક્યાં જ થાય?
લીમડા માથા લઈને વહી જાય.
ગામમાં જ કોઈને લાબરું લાબરું દેશી ભાષામાં ને આમ હિન્દીમાં એલો એલોવેરા જેને જોતું હોય ને તો અમારા ઘરે લઈ જઈજો તમે તારે. જો અહીંયા અમારે બે ત્રણ છોડવા છે મોટા મોટા, જેને ગામમાં જોતું હોય ને લઈ જઈજો. હું એલોવેરા અમારા ઘરે બે ત્રણ છોડવા છે અને રીધિસી જેના રોપડા છે જેને લેવાય લઈ જઈજો, બરોબર?
ક્યાં મળવું છે?
જેને જોતો હોય એને આવી જાઓ તમે તારે. રીધિસી જેના રોપડાય છે.
તારે હટ એટલે સોટજા.
જો આપણે લાઇટ ન હોય ને તો એટલે હાવ નવરા હોય અમે, હાવ ફ્રી બેહવાનું આરામ, ક્યાંય પછી કામ ધંધો નહીં કરવાનો. લાઇટ વહી ગઈ છે એટલે એ નિરાંતે હુતા છે તમારા. વરસાદ એ નહીં થાવ તો આજ તો વરસાદ રહી ગયો. સવારમાં એમ તો ખરોડું આવી ગયું હતું ઘડીક, બાકી લાઇટ વહી ગઈ છે. જો આવા આવા ફંદ કર્યા ઘીરે રીએ રીએ સાહેબો નિહાળ્યા રજા ન હોય નાખીને રાખે, વગેરે વરસાદ રજા રાખી છે. જો આ મંડી સડે સડીને જ બેઠા છે ત્રણેય.
હું કરું લેસન નથી.
હા, આ લેસન નીચે ત્રણ છે, હમણાંથી રજા છે. જો અહીંયા સામે સામે ધાબા પર ઉલ્લે છે અને આ ત્રણ અહીંયા વંડીઓ સડે નકરા. જો જો એને નવરા બેઠા બેઠા જો નાન કટાશ ખાવાનું શરૂ કરી દીધું. જો ડબ્બો પીરો નાન કટાશ નો જો ગઈ બેઠે બેઠે નાન કટાશ ખાય. આ પરજા આવી જાય ધાબા પર કૂદે છે.
હાલો પાણીપુરી ખાવા બેન લાયા છે, પણ નાસ્તો કરવા. હાલો બેન, શું ખાવશો?
પાણીપુરી.
કેટલાની મગાવી?
વીસની.
એટલે થઈ છે.
એટલી તો થાય ને, વીસની ઘણી આપણે.
એવું છે?
હા, કેટલા દિવસ પછી આજ પાણીપુરી ખાધી.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તા ટાઈમ તો જો કે સુકી ગયા છે, પણ તોય તે
ખાઈ લો પાણીપુરી.
હાલો બધા પાણીપુરી ખાવા. હું પાણીપુરી ખાઈ લઉં પછી મળવી, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
હા. હાલો જો અમારે લાઈટ વહી ગઈ છે.
શાંતિ હેઠો રાખો થોડો. બોલો.
લાઈટ વહી ગઈ છે અમારે. ઘડીએ ઘડીએ લાઈટ જા જા કરે છે, હીરા ઘસવા દેતી નથી. કા બેન, લાઈટ વહી ગઈ ને?
હા હો, લાઈટ વહી ગઈ છે. પાણીપુરી ખાઈ રહ્યા ને આજ કેટલી વાર પણ જો સવારના વારે એક કલાક વહી ગઈ, બપોર પછી એક કલાક વહી ગઈ, ને અત્યારે પાછી સાડા પાંચે વહી ગઈ.
એટલે.
અને આપણે અહીંયા એન્ડ આપીએ છીએ. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા મિત્રો, તો ચાલો આપણે મળીશું તો બીજા બ્લોગમાં. Bye bye.